Manav Parivar Trust ભોજનની વ્યવસ્થા અને ભોજનની વ્યવસ્થા નિહાળી રહ્યા છો. આવો વાત કરીએ આ ભોજનના દાતાશ્રીની. આ ભોજનના દાતાશ્રી છે સ્વર્ગસ્થ ઉષાબેન કાંતિલાલભાઈ ગોહિલ. એમની 13મી પુણ્યતિથિ નિમિત્તે આશરો લઈ રહેલા એ મનોદિવ્યાંગ જીવને ભોજન કરાવવામાં આવ્યું છે અને આ ભોજનના હસ્તક છે કાંતિલાલભાઈ ગોહિલ. હાલ તેઓ યુકે લંડનમાં રહે છે અને ઉષાબેનની 13મી પુણ્યતિથિ નિમિત્તે આશરો લઈ રહેલા એ મનોદિવ્યાંગ જીવ, આ એવા લોકો છે કે રસ્તે રઝળતા, ભટકતા, ઋતુઓથી પીડાતા. હવે આ લોકો પાસે એનો પોતાનો પરિવાર નથી, પરંતુ એનાથી વિશેષ માનવ પરિવાર ટ્રસ્ટ એ જ એનો પરિવાર છે અને એવા ઘર, કુટુંબ, પરિવાર વિહોણા 500 કરતા વધારે મનોદિવ્યાંગ ભાઈઓ અને બહેનોને પુણ્યતિથિ નિમિત્તે આપે ભોજન કરાવ્યું છે. અને કાંતિલાલભાઈ, ખાસ હું આપને રિક્વેસ્ટ કરીશ કે જ્યારે પણ તમે ભારત આવો, ચોક્કસ આ માનવ પરિવાર ટ્રસ્ટની વિઝિટ અને મુલાકાત લઈ શકો છો. માનવ પરિવાર ટ્રસ્ટમાં આ ભોજન આપવા બદલ આ ગોહિલ પરિવારનો હૃદયથી આભાર. Thank you.